જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું પૂજા વાસાણી Santkrupa Vidhyalay ઓનલાઈન ક્લાસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ગયા વિડીયોમાં આપણે ઘસારાના હિસાબો ચેપ્ટરમાં સીધી લીટીની પદ્ધતિએ ઘસારાની ગણતરીનો સમજૂતી મેળવી હતી અને આપણે એનું એક ઉદાહરણ પણ જોયું હતું. હવે વિદ્યાર્થી મિત્રો, આપણા અભ્યાસક્રમમાં બીજી એક પદ્ધતિ છે ઘસારો ગણવાની, જેનું નામ છે ઘટતી જતી બાકીની પદ્ધતિ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ઘટતી જતી બાકીની પદ્ધતિ વિશે સમજૂતી મેળવી લઈએ અને એક એનું ઉદાહરણ પણ જોઈ લઈએ, એટલે તમને બધાને એકદમ બરાબર સમજાઈ જાય. તો ચલો, ઘટતી જતી બાકીની પદ્ધતિ છે એમાં ઘસારાની રકમ નક્કી કરવાની રીત કઈ છે એ આપણે સૌથી પહેલાં સમજી જઈએ, બરાબર? તો આ પદ્ધતિ એવી છે કે જેમાં દર વર્ષે મિલકતની જે શરૂની બાકી હોય, બરાબર, મિલકતની જે શરૂની બાકી હોય એનામાંથી ઘસારો જે ફિક્સ હોય કે એટલા ટકા દર વર્ષે બાદ કરવો, એ ટકાના પ્રમાણે ઘસારો બાદ કરવામાં આવે છે, બરાબર? સૌથી પહેલાં ચોપડીમાં શું છે તે આપણે જોઈ લઈએ. તો આ પદ્ધતિમાં દર વર્ષે મિલકતની શરૂઆતની બાકી પર નક્કી કરેલ ટકાના દરે ઘસારો ગણવામાં આવે છે. શરૂઆતની બાકી એટલે આગલા વર્ષનો ઘસારો બાદ કર્યા પછીની જે આખરની બાકી વધે તે, બરાબર? જે પેલા વર્ષે શરૂઆતની બાકી મિલકતની ખરીદ કિંમત, પડતર કિંમત હોય એનામાંથી તમે ઘસારો બાદ કરો એટલે તમને પેલા વર્ષની આખરની બાકી મળે. હવે એ જે પેલા વર્ષની આખરની બાકી એ બીજા વર્ષની કેવી કહેવાય? શરૂની બાકી કહેવાય. તો આમ મિલકતમાંથી ઘસારા જેટલી રકમ બાદ થવાના કારણે મિલકતની શરૂઆતની બાકી તેટલા પ્રમાણમાં ઘટતી જાય છે. પરિણામે ઘસારાની રકમ પણ દર વર્ષે ક્રમશઃ ઘટતી જાય છે. એના કારણે આ પદ્ધતિને ઘટતી જતી બાકીની પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે. ચલો વિદ્યાર્થી મિત્રો, ઇઝી વેમાં થોડુંક સમજાવવાની કોશિશ કરું તો કશું નથી. પહેલાં જ યંત્રની તમારી પડતર કિંમત હોય, બરાબર? એનામાંથી આપણે એ ચલો દસ હજાર છે, એના ઉપરથી આપણે જે ઘસારાની રકમ હોય તે આપણે અહીંયા બાદ કરી એટલે જે મળે એ આપણને સર આખરની બાકી કહેવાશે, બરાબર? હવે આ આખર આ બધું પ્રથમ વર્ષનું છે, અહીંયા કને મળશે એ આખરની બાકી હશે. હવે આ આખરની બાકી જ્યારે બીજા વર્ષમાં લઈ જશું ત્યારે એ કેવી બાકી કહેવાશે? તો શરૂની બાકી કહેવાશે, બરાબર? પાછું એ એનામાંથી ઘસારો બાદ કરવામાં આવે છે અને એનામાંથી જે રકમ મળી એ પાછી બીજા વર્ષની આખરની બાકી અને ત્રીજા વર્ષની શરૂની બાકી ગણાય છે. દાખલામાં જોશો તો વધારે સરળતાથી સમજાઈ જશે. ચલો વિદ્યાર્થી મિત્રો, આગળ જોઈએ. તો હવે અહીંયા કને એક ઉદાહરણ આપેલું છે. તો સૌથી પહેલાં તો આપણે આ ઘટતી જતી બાકીની પદ્ધતિ વિશેના દરેક પોઈન્ટ સમજી લઈએ, એના ફાયદા, ગેરફાયદા, એના પછી આપણે ઉદાહરણ જોશું. તો હવે આપણે બીજા પોઈન્ટમાં આવી જઈએ, એ છે આ પદ્ધતિના ફાયદા. તો આ પદ્ધતિના કયા કયા ફાયદા છે આપણે જોઈ લઈએ.
તો આ પદ્ધતિ મુજબ ઘસારાની રકમ અને સમારકામ ખર્ચ વચ્ચે સમતોલન જળવાઈ રહે છે, કારણ કે શરૂના વર્ષોમાં ઘસારો વધુ એટલે કે પડતર કિંમત મિલકતની વધારે હોય છે, એટલે એના ઉપર જે ઘસારાનો દર હોય એ વધુ લાગે છે, બરાબર. હવે એના પછીના જ્યારે વર્ષો જુઓ તો એની ઘસારાની રકમ પણ ઘટતી જાય છે. કેમ ઘટે છે? તો દર વર્ષે બાકી ઘટતી આવે છે, બરાબર. આપણે બાકી હોય એનામાંથી ઘસારો બાદ કરીએ, પાછળની જે બાકી વધે એનામાંથી આપણે વળી પાછો ઘસારો બાદ કરીએ, એટલે અહીંયા કને જ્યારે શરૂના ઘસારાની રકમ કેવી થઈ જાય? ઘટતી આવે. શરૂમાં વધારે હોય એને અંતમાં જતાં જતાં ઓછી થતી આવે છે. જ્યારે શરૂના વર્ષોમાં સમારકામ ઓછું કે નહીવત હોય છે. હવે જ્યારે કોઈ પણ યંત્ર હોય એનું સ્ટાર્ટિંગના યર્સમાં એનો ઘસારો કેવો હોય તો સાવ ઓછો હોય, એના સમારકામની એટલી બધી જરૂર પડતી નથી. જેમ યંત્રને વપરાશના સમય પસાર થાય, જેમ જૂનું થાય એમ વધારે સમારકામ માંગે. એટલે અહીંયા પણ એવું જ છે, પહેલાં ઘસારાની વધારે રકમ થાય, એના પછી ઓછી ઓછી થતી જાય. તો આપણે પણ એ જ છે કે પહેલાં સમારકામની કેવી રકમ ઓછી જોઈએ ને પછી વધુ જોઈએ, એટલે અહીંયા કને બધું સરેરાશ છેલ્લે થઈ જાય છે. આ રીતે નફા નુકસાન ખાતે ઘસારાની રકમ અને સમારકામ ખર્ચની રકમનું સમતુલન પણ જળવાઈ રહે છે. અને બીજો એનો છે ફાયદો કે ઘસારો ગણવાની આ એક સરળ પદ્ધતિ છે, બરાબર મિત્રો. હવે એના આપણે ગેરફાયદા જોઈ લઈએ. તો આ પદ્ધતિ સરખા હપ્તાની પદ્ધતિ જેટલી સરળ નથી. જેટલી સીધી લીટીની પદ્ધતિનો ગણતરી સરળ છે એટલી ગણતરી સરળ આની નથી, આમાં થોડીક વધારે મહેનત કરવી પડે છે. બીજું છે કે આ પદ્ધતિમાં મિલકતમાં રોકાયેલી મૂડી પરનું વ્યાજ ધ્યાનમાં લેવામાં આવતું નથી. ચલો મિત્રો, એના પછી કઈ મિલકતો માટે અનુકૂળ છે તે પોઈન્ટ જોઈ લઈએ. કઈ મિલકતો માટે આ પદ્ધતિ અનુકૂળ છે? તો જે મિલકતોના વપરાશ બાદ તેની ચોપડે કિંમત બાકી રહેતી હોય તેવી લાંબા સમયગાળાની મિલકતો માટે આ પદ્ધતિ વધુ અનુકૂળ આવે છે. જેમ કે જે લાંબા સમય ટકે ને એવી મિલકત માટે આ ટૂંકમાં વધુ કામ આવે. જેવી રીતે ફર્નિચર છે, ફિક્સચર્સ છે, પ્લાન્ટ અને યંત્રો છે, મકાન છે વગેરે, બરાબર. હવે આની ઘસારાની હિસાબી નોંધો કઈ રીતે થાય છે? તો આ પદ્ધતિમાં સરખા હપ્તાની પદ્ધતિ પ્રમાણે આપણે જે જોયું હતું તે જ પ્રમાણે અહીંયા કને થાય છે. એક મિનિટ વિદ્યાર્થી મિત્રો, બરાબર. જે સીધી લીટીની પદ્ધતિમાં જે રીતે ઘસારો ગણા હિસાબી નોંધ કરવામાં આવતી હતી ઘસારાની, તે જ રીતે ઘસારાની રકમ અહીંયા કને દર વર્ષે ક્રમશઃ ઘટતી જશે, પરંતુ હિસાબી નોંધ ત્યાં થતી હતી એવી જ અહીંયા થશે. બસ માત્ર ફરક એટલો રહેશે કે ત્યાં કને ઘસારાની રકમ સેમ રીતે હતી ને આપણે આ પદ્ધતિમાં ઘસારાની રકમ દર વર્ષે ઘટતી આવશે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણું ઉદાહરણ ઉપર એક આપેલું છે એ આપણે સમજી લઈએ તો પાછળનું ઉદાહરણ સમજવામાં પણ સરળતા રહેશે.
ચલો વિદ્યાર્થી મિત્રો, ઉદાહરણ બે. સૌથી પહેલાં રકમ ધ્યાનથી વાંચી લઈએ. સહેલું છે, સાવ સહેલું છે, સમજાઈ જશે. સુરભી એન્ડ કંપનીએ સત્તાવન હજારની કિંમતનું યંત્ર ખરીદ્યું, જેને ગોઠવવાનો ખર્ચ રૂપિયા ત્રણ હજાર થયો. કેટલો ખર્ચ થયો? ત્રણ હજાર. હવે દર વર્ષે પાંચ ટકા લેખે ઘટતી જતી બાકીની પદ્ધતિએ પ્રથમ ત્રણ વર્ષ સુધી ઘસારાની ગણતરી કરો. બરાબર? પહેલાં તો સત્તાવન હજારની કિંમતનું યંત્ર, એનામાં ત્રણ ત્રણ હજાર રૂપિયા એડ થઈ જશે. સત્તાવન ને ત્રણ સાઠ, એટલે યંત્રની પડતર કિંમત કહેવાશે સાઠ હજાર. બરાબર? સાઠ હજાર પડતર કિંમત કહેવાશે. દર વર્ષે પાંચ ટકાનો ઘસારો ગણાય છે. કેટલા? પાંચ ટકાને કેટલા વર્ષ સુધી આપણને ગણવું છે? તો ત્રણ વર્ષ સુધી આપણને ગણવું છે. ગણી લઈએ તો સૌથી પહેલાં તો યંત્રની પડતર કિંમત શોધશું. તો જ્યારે જ્યારે યંત્રને ખરીદવાનો ખર્ચ અલગ આપેલો હોય અને એના પછી એની ગોઠવણીનો ખર્ચ આપેલો હોય તો એને એડ કરી અને બરાબર આપને પડતર કિંમત મળશે. એટલે અહીંયા પડતર કિંમત બરાબર જુઓ, સત્તાવન હજાર યંત્રની ખરીદ કિંમત વત્તા યંત્રની ગોઠવણીનો ખર્ચ થશે ત્રણ હજાર, એટલે ટોટલ યંત્રની પડતર કિંમત આપને કેટલા યંત્ર કેટલા રૂપિયામાં પડ્યું? તો સાઠ હજારમાં પડ્યું. બરાબર? તો ચલો હવે ઘસારો ગણીએ. તો સૌથી પહેલાં આપણે લખશું યંત્રની પડતર કિંમત. પડતર કિંમત કેટલી છે? તો સાઠ હજાર છે. બરાબર? આપણે ઉપર જોયું કઈ રીતે સાઠ હજાર આવ્યા. હવે દર વર્ષે પાંચ ટકા ઘસારો બાદ કરવાનો છે, એટલે આપણે બાદ કરશું. જુઓ, માઇનસ કર્યું, પ્રથમ વર્ષના અંતે ઘસારો, તો સાઠ હજાર છે એના પાંચ ટકા લેવાના. સાઠ હજાર એના પાંચ ટકા એટલે એના ગુણ્યા પાંચ ભાગ્યા શું કરવાનું? સો કરવાનું. એટલે બે મીંડા અહીંયા ઉડી જશે, બે મીંડા અહીંયા ઉડી જશે. બરાબર? આટલા છસો બાકી રહ્યા અને આ પાંચ બાકી રહ્યા, તો છ પચાસ કેટલા થાય? ત્રીસ થાય. અને આ બે મીંડા લગાવશું એટલે ત્રણ હજાર. બરાબર? તો પહેલા વર્ષનો ઘસારો આવશે ત્રણ હજાર, એટલે સાઠ હજારમાંથી ત્રણ હજાર બાદ થશે એટલે રકમ આવશે સત્તાવન હજાર. સમજાઈ ગયું વિદ્યાર્થી મિત્રો? પ્રથમ વર્ષે યંત્રની પડતર કિંમત સાઠ હજાર, એનામાંથી ઘસારો બાદ કરશું સાઠ હજારના પાંચ ટકા એટલે થશે ત્રણ હજાર. એટલે પછી આપણે યંત્રની બાકી પ્રથમ વર્ષના અંતે યંત્રની બાકી શોધશું તો કેટલી આવશે? તો સાઠ હજારમાંથી ત્રણ હજાર બાદ કરશું એટલે સત્તાવન હજાર બાકી આવશે. બરાબર વિદ્યાર્થી મિત્રો? હવે આ જે પ્રથમ વર્ષના અંતે યંત્રની બાકી છે એને બીજા વર્ષની શરૂની બાકી પણ કહી શકાય, કારણ કે એ જ યંત્રની બાકી આપણે બીજા વર્ષે લઈ આવશું. બરાબર? તો હવે આ બીજા વર્ષનો ઘસારો કઈ રકમ ઉપર બાદ કરવો એ અહીંયા ખાસ ધ્યાનમાં લેવાનું છે. અહીંયા બીજા વર્ષનો ઘસારો સીધી લીટીની જેમ આપણે પડતર કિંમત ઉપર નહીં, પરંતુ જે બાકી હોય એના ઉપર લેવાનું. તો અહીંયા બાકી આપણી કેટલી આવી છે? સત્તાવન હજાર. એટલે બીજા વર્ષનો ઘસારો આપણે ગણશું સત્તાવન હજાર ગુણ્યા એના ઉપર પાંચ ટકા, એટલે ગુણ્યા પાંચ ભાગ્યા ટકાના શું કરશું? સો કરશું. બે મીંડા મીંડા ઉડી જશે. પાંચસો ને સિત્તેર ગુણ્યા પાંચ કરશો એટલે બે હજાર આઠસો ને પચાસ જવાબ આવશે. એના પછી બે હજાર સત્તાવન હજારમાંથી બે હજાર આઠસો ને પાંચ પચાસ બાદ કરવામાં આવે એટલે આપણી બીજા વર્ષે યંત્રની બાકી કેટલી આવશે? ચોપન હજાર એકસો ને પચાસ. ત્રણ વર્ષ સુધી ઘસારો ગણવાનો છે, એટલે હજી એક વખત આપણને ગણવો પડશે. આ પહેલા વર્ષનું, આ બીજા વર્ષનું ને હવે આ ત્રીજા વર્ષનું. બરાબર? તો આપણી પાસે બાકી કેટલી છે? ચોપન હજાર એકસો ને પચાસ, એના ગુણ્યા પાંચ ભાગ્યા ટકાના સો. બરાબર? આના ઉપર જે જવાબ આવશે એ થશે બે હજાર સાતસો ને આઠ, એ આપણે ઉપરની બાકીમાંથી બાદ કરી દઈએ. એટલે જુઓ વિદ્યાર્થી મિત્રો, આ ચોપન હજાર એકસો પચાસ, એમાંથી ત્રીજા વર્ષનો ઘસારો બાદ કર્યો બે હજાર સાતસો આઠ, એટલે આપણને છેલ્લે બાકી મળશે એકાવન હજાર ચારસો ને બેતાલીસ. I hope so કે તમને બધાને આ સમજાઈ ગયું છે, એવું કશું જ આમાં અઘરું નથી. પડતર કિંમત ઉપરથી પ્રથમ વર્ષે ઘસારો પાંચ ટકા બાદ કરવાનો, એના પછી ઘસારો બાદ કર્યા પછીની જે બાકી વધે એમાંથી પાંચ ટકા ઘસારો બાદ કરવાનો, એના પાંચ ટકા એ એ ઘસારો પાછો બાદ કર્યા પછી જે છેલ્લે બાકી વધે એના એ બાકી ઉપર પાછો પાંચ ટકા ઘસારો ગણી એ જ બાકીમાંથી બાદ કરો એટલે તમને છેલ્લે જવાબ મળી જશે. તમે તમારા પુસ્તકમાં આ રકમ જોઈ ફરીથી આ દાખલો એક વખત મોઢે ટ્રાય કરજો એટલે થઈ જશે. ચલો વિદ્યાર્થી મિત્રો, આગળ જોઈએ આપણે આ દાખલામાં શું છે. આગળનો દાખલો છે ઉદાહરણ ત્રણ. તો ચલો વિદ્યાર્થી મિત્રો, ઉદાહરણ ત્રણ પણ જોઈ લઈએ. આ જ પદ્ધતિથી કરેલું છે, બરાબર. હરપાલ લિમિટેડે તારીખ એક ચાર બે હજાર બારના રોજ એક લાખને પચાસ હજારમાં એક યંત્ર ખરીદ્યું. આ યંત્રને ગોઠવવાનો ખર્ચ દસ હજાર થયો. હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, કેટલામાં યંત્ર ખરીદ્યું છે? એક લાખને પચાસ હજાર એની ખરીદ કિંમત છે. હવે ગોઠવવાનો ખર્ચ એડ કરી દેવાનો, કારણ કે આપણને દરેક ગણતરી કયા કિંમતમાં કરવાની છે? તો પડતર કિંમતમાં. તો એક લાખને પચાસ હજાર વત્તા એમાં દસ હજાર એડ કરશું એટલે કેટલો જવાબ આવશે? એક લાખને સાઠ હજાર જવાબ આવશે, બરાબર. આ આપણું થશે પડતર કિંમત. કઈ કિંમત થઈ આપણી? આ પડતર કિંમત. આના ઉપરથી આપણે દાખલો ગણીશું. ચલો આગળ જોઈએ. તો હવે જુઓ, રકમમાં લખેલું છે કે દર વર્ષે પંદર ટકા લેખે ઘટતી જતી બાકીની પદ્ધતિએ ઘસારો ગણવાનો હોય તો પ્રથમ ત્રણ વર્ષ માટેની આમ નોંધ કરવાની છે, યંત્ર ખાતું બનાવવાનું છે, ઘસારા ખાતું બનાવવાનું છે અને પ્રથમ બે વર્ષના વાર્ષિક હિસાબોમાં પણ અસર આપવાની છે. જોઈ લઈએ વિદ્યાર્થી મિત્રો. તો સૌથી પહેલાં આપણે આમ નોંધ કરી લઈએ. આમ નોંધ તમને બધાને મેં સીધી લીટીની પદ્ધતિમાં હિસાબી અસર શીખવાડી હતી, એ જ રીતે આ હિસાબી અસર અહીંયા આપે આપીશું, બરાબર મિત્રો. હવે જુઓ, સૌથી પહેલાં આપણે જોયું હતું કે જ્યારે યંત્રની ખરીદીથી તો આપણે શું કરીએ છીએ? યંત્ર ખાતે ઉધાર, એની પડતર કિંમત લખાય. યંત્ર ખાતે ઉધાર એક ચાર બારના ખરીદીથી તો યંત્ર ખાતે ઉધાર, કેટલામાં યંત્ર ખરીદ્યું આપણે? પડતર કિંમત અહીંયા લખાશે. પડતર કિંમત કેટલી? એક લાખ ને સાઠ હજાર, બરાબર. તો કઈ રીતે એક લાખ સાઠ હજાર આવ્યા? તો એક લાખ ને પચાસ હજારમાં આપણે યંત્રની ખરીદ કિંમત હતી અને પ્લસ ગોઠવવાનો ખર્ચ દસ હજાર થયો. તો તે લખશું તે બેંક ખાતે એક લાખ ને પચાસ હજાર ખરીદ કિંમત, તે રોકડ ખાતે લખશું અહીંયા કને ગોઠવણીનો ખર્ચ દસ હજાર. બાબત છે રૂપિયા એક લાખ પચાસ હજારનું યંત્ર ખરીદ્યું તથા રૂપિયા દસ હજાર ગોઠવણી ખર્ચના ચૂકવ્યા તેના.
એના પછી વિદ્યાર્થી મિત્રો બીજું આપણે જોશું ઘસારાની ગણતરી થશે હવે. તો હવે થશે ઘસારા ખાતે એની હિસાબી અસર અપાશે છેલ્લા વર્ષના અંતે. જુઓ અહીંયા કને એકત્રીસ ત્રણ બે હજાર ને તેર, તો ઘસારા ખાતે ઉધાર તે ક્યાં લઈ જવાય? તો યંત્રના ખાતામાં. તો ઘસારા ખાતે ઉધાર તે યંત્ર ખાતે જમા થશે, બરાબર. તો હવે અહીંયા કને ઘસારો કઈ રીતે ગણાય? પડતર કિંમતમાં કે ખરીદ કિંમતમાં? ચલો વિચારો. હા, મનમાં બધાએ જવાબ આપવાનો છે. કઈ કિંમતમાં ગણાશે? અહીંયા કને આપણે ગણશું પડતર કિંમતમાં. હંમેશા ઘસારો પડતર કિંમતમાં જ ગણાશે. એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા કને પડતર કિંમત આપણી કેટલી છે? એક લાખ ને સાઠ હજાર આપણી પડતર કિંમત છે, બરાબર. કેટલા ટકા ઘસારો ગણવાનો છે એ આપણે જોઈ લઈએ. રકમમાં આપેલું છે પંદર ટકા લેખે, બરાબર. તો એક લાખને સાઠ હજારના પંદર ટકા કરશું. એક લાખને સાઠ હજાર ના પંદર ટકા એટલે ગુણ્યા પંદર ભાગ્યા સો કરશું એટલે તમારો જવાબ અહીંયા કને આવશે ચોવીસ હજાર, બરાબર. આ મીંડું મીંડું ઉડી જશે, પછી સોળસો ગુણ્યા પંદર કરશો એટલે તમારો જવાબ આવશે ચોવીસ હજાર. તો ઘસારા ખાતે ઉધાર તે યંત્ર ખાતે ઉધાર કેટલા થયા? ચોવીસ હજાર. હવે વિદ્યાર્થી મિત્રો આ ઘસારાની ખત આપણે ખાતું બંધ કરીને આ બધી રકમ આપણે ક્યાં લઈ જઈ રહ્યા? નફા નુકસાન ખાતે. આપણે આ બધું શીખી ગયા છીએ અગાઉના વિડીયોમાં. એટલે એના પછીની આમ નોંધ થશે કે નફા નુકસાન ખાતે ઉધાર તે ઘસારા ખાતે જમા. રકમ આવશે ચોવીસ હજાર અને ચોવીસ હજાર. બાબત જેમાં લખશું કે રૂપિયા ચોવીસ હજારના ઘસારા ખાતું બંધ કરી નફા નુકસાન ખાતે લઈ ગયા તેના. હવે જો વિદ્યાર્થી મિત્રો આટલી અસર આપણે જોઈ, એ અસર આપણે યંત્ર ખાતા અને ઘસારા ખાતામાં આપી દઈએ એટલે તમને પછી બાકી કઈ રીતે શોધવી એ પણ સમજાઈ જાય, બરાબર. એના પછી આપણે આગળની આમ નોંધ જોઈશું. તો ચલો વિદ્યાર્થી મિત્રો સૌથી પહેલાં યંત્ર ખાતું આપણે જોઈ લઈએ. યંત્ર ખાતું તો આપણે પહેલી જ આમ નોંધ કરી હતી કે યંત્ર ખાતે ઉધાર, યંત્ર ખાતે ઉધાર કરી હતી. તો યંત્ર ખાતાની ઉધાર બાજુ આવી જાવ. યંત્ર ખાતે ઉધાર તે બેંક ખાતે જમા અને તે રોકડ ખાતે જમા, એટલે યંત્ર ખાતાની ઉધાર બાજુ બેંક ખાતે લખાશે અને રોકડ ખાતે લખાશે એક લાખ પચાસ હજાર અને દસ હજાર, બરાબર. એના પછી વિદ્યાર્થી મિત્રો આપણે બીજી આમ નોંધ કરી હતી ઘસારા ખાતે ઉધાર તે યંત્ર ખાતે જમા. તો યંત્ર ખાતાની જમા બાજુ શું લખાશે? ઘસારા ખાતે. કેટલી રકમ આવશે અહીંયા? જે ઘસારાની હતી ચોવીસ હજાર એ જ રકમ આવશે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જુઓ આપણે સરવાળો કરશું તો એક લાખ પચાસ હજાર વત્તા સાઠ હજાર બરાબર એક લાખ ને સાઠ હજાર આવી ગયા. તો અહીંયા કને કેટલો લખાશે? એક લાખ ને સાઠ હજાર. તો એક લાખ સાઠ હજારમાંથી આ ચોવીસ હજાર આપણે બાદ કરશું એટલે આપણને બાકી મળશે. એટલે બાકી આગળ લઈ ગયા, કેટલી બાકી આવશે? એક લાખ ને છત્રીસ હજાર. હવે વિદ્યાર્થી મિત્રો હું તમને પહેલાં આ ખાતું સમજાવી દઉં, પછી આપણે આમ નોંધમાં જઈશું. તો આ એક લાખ ને છત્રીસ હજાર જે બાકી આવ્યા એ આપણે ક્યાં લઈ આવશું? તો પાછું શરૂમાં આવશે. તો અહીંયા કને આવશે કે બાકી આગળ લાવ્યા એક લાખ ને છત્રીસ હજાર.
બરાબર? હવે જુઓ, અહીંયા આપણે પેલી ગણતરી કરી લઈએ બાકીના બે વર્ષની અને પછી જ પાછળ જશું આમ નોંધ જોવા. એટલે અહીંયા કને હવે જુઓ, હવે વિદ્યાર્થી મિત્રો ઘસારો કોના ઉપર ગણાશે? તો હવે ઘસારો ગણાશે આ એક લાખ ને છત્રીસ હજાર ઉપર. એટલે આ એક લાખ ને છત્રીસ હજાર એના ગુણ્યા પંદર ટકા થશે, બરાબર? ફરીથી બતાવી દઉં તમને, એક લાખ ને છત્રીસ હજાર એના ગુણ્યા પંદર ટકા એટલે પંદર ભાગ્યા ને સો, બે મીંડા ઉડી જશે એટલે તેર હજાર છસો, સોરી તેર હજાર છસો નહીં આવે, આ બે મીંડા ઉડી ગયા, બરાબર? એટલે એક હજાર ત્રણસો ને સાહીઠ બચ્યા. એના ગુણ્યા તમે પંદર કરશો એટલે તમારો ઘસારાની રકમ આવશે વીસ હજાર ને ચારસો. એટલે અહીંયા પાછું આપણે લખ્યું ઘસારા ખાતે વીસ હજાર ને ચારસો. તો પાછું હવે જુઓ, ટોટલ એક લાખ છત્રીસ હજાર, અહીંયા એક લાખ છત્રીસ હજાર, એનામાંથી આ વીસ હજાર ચારસો બાદ કરો એટલે બાકી આગળ લઈ ગયા મળશે એક લાખ પંદર હજાર ને છસો. હવે વિદ્યાર્થી મિત્રો આની આમ નોંધ જોઈ લઈએ આપણે. બીજા વર્ષની આપણે ખાતામાં ખતવણી જોઈ લીધી છે, તો આમ નોંધ જુઓ વિદ્યાર્થી મિત્રો આપણી થશે બીજા વર્ષને અહીંયા કને બે હજાર ચૌદમાં. તો ઘસારા ખાતે ઉધાર તે યંત્ર ખાતે જમા. કઈ રીતે ઘસારાની ગણતરી કરી એ તમે જોઈ લીધી જોઈ લીધી હશે. એટલે અહીંયા વીસ હજાર ચારસો અને જમા વીસ હજાર ચારસો થશે. એના પછી આ રકમ ક્યાં લઈ જશું આપણે? તો નફા નુકસાન ખાતે. તો ઘસારાનું ખાતું બંધ થશે એટલે નફા નુકસાન ખાતે ઉધાર તે ઘસારા ખાતે જમા વીસ હજાર ચારસો અને વીસ હજાર ચારસો રૂપિયા અહીંયા કને આવશે. તો વિદ્યાર્થી મિત્રો હવે આપણે ત્રીજા વર્ષનું જોઈ લઈએ. તો સૌથી પહેલાં ખાતામાંથી જ જોઈ લઈએ તો ઇઝીલી તમને બધાને સમજાઈ જાય, બરાબર? તો ખાતામાંથી આપણે જોઈએ તો અહીંયા કને બાકી આગળ લઈ આવ્યા હતા એક લાખ પંદર હજાર ને છસો. એક લાખ પંદર હજાર છસો ગુણ્યા પંદર ભાગ્યા સો કરશો એટલે એનો ઘસારો મળશે સત્તર હજાર ત્રણસો ને ચાલીસ. હવે વિદ્યાર્થી મિત્રો ટોટલ એક લાખ પંદર હજાર છસો, એનામાંથી આ સત્તર હજાર ત્રણસો ને ચાલીસ બાદ કરશો તમે એટલે તમને આવશે અઠ્ઠાણું હજાર બસો ને સાઠ. આ તમારી થશે બાકી આગળ લઈ ગયા, બરાબર વિદ્યાર્થી મિત્રો? તો હવે આપણે આની ત્રીજા વર્ષની આમ નોંધ જોઈ લઈએ. તો ઘસારા ખાતે ઉધાર તે યંત્ર ખાતે જમા સત્તર હજાર ત્રણસો ને ચાલીસ ઘસારાની રકમ આવશે. હવે આ ઘસારાનું ખાતું બંધ કરી અને રકમ નફા નુકસાન ખાતે લઈ જવાશે, એટલે નફા નુકસાન ખાતે ઉધાર તે ઘસારા ખાતે જમા લખશું આપણે સત્તર હજાર ત્રણસો ને ચાલીસ રકમમાં, બરાબર વિદ્યાર્થી મિત્રો? આમ નોંધ સમજાઈ ગઈ હશે, યંત્ર ખાતું સમજાઈ ગયું હશે. એવી જ રીતે ઘસારા ખાતું આપણે પછી પાછળથી પણ બનાવી શકીએ, બરાબર? જ્યાં જ્યાં આવે અહીંયા કને ઘસારા ખાતાનું ઘસારાનું નામ આવ્યું છે ત્યાં, બરાબર, અહીંયા ઘસારા ખાતે ઉધાર તો યંત્ર ખાતે જમા, તો ઘસારા ખાતાની ઉધાર બાજુ યંત્ર ખાતે લખાશે, બરાબર? એવી જ રીતે દર વર્ષનું લખાઈ જશે અને જે નફા નુકસાન ખાતે લઈ ગયા એ અહીંયા કને લખાશે, બરાબર? તો સમજાઈ ગયું છે વિદ્યાર્થી મિત્રો? આ જુઓ, તમને એવું લાગતું હોય તો ફરી સમજાવી દઉં કે જો પેલા વર્ષનો ઘસારો યંત્ર ખાતે કેટલો આવે? ચોવીસ હજાર. પછી આપણે યંત્ર ખાતું બંધ કરીને આ બધું ઘસારો ક્યાં લઈ જઈ રહ્યા? નફા નુકસાન ખાતે. એટલે અહીંયા કને લખ્યું નફા નુકસાન ખાતે ચોવીસ હજાર, ખાતું બંધ થઈ ગયું નીચે. એના પછી બીજા વર્ષનો તો યંત્ર ખાતે વીસ હજાર ચારસો, આ ક્યાં લઈ જશું? નફા નુકસાન ખાતે. એટલે નફા નુકસાન ખાતે થશે વીસ હજાર ચારસો, એટલે એનું ખાતું સરભર થઈ ગયું, બંધ થઈ ગયું. ત્રીજા વર્ષે યંત્ર ખાતે ઉધાર સત્તર હજાર ત્રણસો ને ચાલીસ, આ આપણે ક્યાં લઈ જશું? તો નફા નુકસાન ખાતે આવશે, એટલે સત્તર હજાર ત્રણસો ને ચાલીસ, એટલે અહીંયા પણ આ ખાતું બંધ થઈ ગયું.
આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો, તમને આ બરાબર સમજાઈ ગયું હશે. ચલો આગળ જોઈએ તો આ વાર્ષિક હિસાબોમાં અસર તમે જાતે પણ આપી શકશો. પુસ્તક ખોલી અને થોડુંક જોઈ લેજો એટલે સમજાઈ જશે, બરાબર વિદ્યાર્થી મિત્રો? ચલો હવે વિદ્યાર્થી મિત્રો, હવે આવતા વિડીયોમાં આપણે સીધી લીટીની પદ્ધતિ અને ઘટતી જતી બાકીની પદ્ધતિનો તફાવત સમજી લેશું. ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.